BHAVNAGAR શહેરના સુભાષનગરમાં આવારા તત્વો બેના બે ફાર્મ નશાની હાલતમાં ત્રણ ગાડીને તોડફોડ કરી ફરાર થઈ જતા પોલીસને જાણ કરાતા પોલીસ ઘટનાસ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. BHAVNAGAR શહેરમાં રોજબરોજ મારામારી, તોડફોડ, લુખ્ખાગીરી જેવા બનાવો સામાન્ય બની ગયા છે. પોલીસ તંત્રનો આવારા તત્વોમાં કોઈ ખોફ રહ્યો જ નથી તે સ્પષ્ટપણે સમજી શકાય છે. સામાન્ય માણસને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે અને ભયના ઓથા તળે ઘરની બહાર નીકળે છે કે કોઈ નશાખોર માથાકૂટ નહીં કરે ને. હાલ શહેરી અને કાયદો વ્યવસ્થા સાવ કથળી ગઈ છે. હાલ શહેરની કાયદો વ્યવસ્થા સાવ કથળી ગઈ છે ત્યારે વધુ એક બનાવ શહેરના સુભાષનગર રજપૂતવાડામાં બનવા પામ્યો હતો, જેમાં ગત મોડી રાત્રિના અવારા ઈસમોએ પથ્થરોના ઘા મારી ત્રણ ગાડીઓના કાચ તોડી નાખ્યા હતા અને તોડફોડ કરવામાં આવી હતી, જેમાં ગાડી માલિકને ભારે નુકસાન થવા પામ્યું હતું. બનાવ અંગે પોલીસ દ્વારા તપાસ કરી આવારા તત્વો સામે કાર્યવાહી હાથ ધરે તેવી માંગ કરવામાં આવી હતી.
રફીકભાઈ કલાણીયા, સુભાષનગર રજપૂતવાડામાં આપણે ત્રણ ઇકોને અલગ અલગ જગ્યાએ ઈટડાથી કાચ ફોડવામાં આવ્યા છે. અ, એક ગાડીનો કાચ ગણીએ તો સાડા સાત હજાર રૂપિયાનો થાય. હવે ત્રણેયનો ગણીએ ને તો વીસેક હજારની આજુબાજુ થઈ જાય. આ કોઈ નશાખોર હોય અને રાત્રે એના રખડતા હોય આવારા લુખ્ખા તત્વો, એને કર્યું એવું અમને લાગે છે. નહીં, કોઈ જ નહીં, કોઈ યારે કાંઈ નહીં. આટલા વર્ષમાં પહેલી વાર બન્યું છે.
કયો વિસ્તાર છે?
સુભાષનગર રજપૂતવાડા.